મોઇશ્ચરાઇઝર લગાડવાની સાચી રીત શું છે? વિન્ટર્સ હોય કે કોઈ પણ સિઝન હોય, મોઇશ્ચરાઇઝર લગાડવાથી તમારી સ્કિન હંમેશા હેલ્ધી રહેશે અને સ્કિન ડિઝીઝ ફ્રી રહેશે. મોઇશ્ચરાઇઝર તમારે હંમેશા ઉપરથી નીચે એક જ ડાયરેક્શનમાં લગાડવાનું અને હંમેશા આમ ડોટ ડોટ કરીને સ્પ્રેડ કરવાનું. એને રબ કે મસાજ કરવાની જરૂર નથી. મોઇશ્ચરાઇઝર યુઝ્યુઅલી જ્યારે પણ તમે નાહીને બહાર નીકળો અને તમારી સ્કિન થોડીક ભીની હોય કે એમાં ભેજ હોય, મોઇશ્ચર હોય, ત્યારે તમારે લગાડવું વધારે હિતકારક છે કે જેથી મોઇશ્ચર અંદર લોક થઈ જાય અને તમારી સ્કિન જે છે એ સોફ્ટ દેખાય. તમારી સ્કિન જો વધારે પડતી ડ્રાય હોય કે તમને એક્ઝિમાનો પ્રોબ્લેમ થતો હોય તો તમે મોઇશ્ચરાઇઝર વારંવાર યુઝ કરી શકો છો. અને ક્વોન્ટિટી ફેસ માટે તમારે એક રૂપિયાનો જે સિક્કો આવતો હોય છે એટલું ઇનફ હોય છે. હાથ માટે તમારે એકથી દોઢ પંપ યુઝ કરવાનું અને બોડી માટે બેથી અઢી પંપ યુઝ કરવાના રહેતા હોય છે. તમારી સ્કિન જો ડ્રાય હોય તો ક્રીમ બેઝડ મોઇશ્ચરાઇઝર ચૂઝ કરવા જોઈએ. તમારી સ્કિન જો સેન્સિટિવ છે તો તમારે allergen free, fragrance free moisturizer, જે સેરામાઇડ બેઝડ મોઇશ્ચરાઇઝર હોય છે, એ યુઝ કરવા જોઈએ. અને જો તમારી સ્કિન ઓઇલી છે કે એક્ને પ્રોન છે તો તમારે non comedogenic light weight gel based moisturizer use કરવા જોઈએ. મોઇશ્ચરાઇઝરથી તમારી સ્કિન હંમેશા હેલ્ધી અને ગ્લોઈંગ રહેશે. સો મોઇશ્ચરાઇઝર કોઈ પણ સિઝન હોય, તમારે દિવસમાં બે વાર લગાડવું જોઈએ અને તમારી સ્કિન સારી રહેશે.